નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે લઈ અને દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એટલે ફૂલજેલ. આ ફૂલજેલ જે છે એ આ વર્ષે સરગવાના પાકની અંદર એ ખૂબ સારું પરિણામ એ આપ્યું છે. સરગવાની અંદર આ વર્ષે ખૂબ મોટું નુકસાન એ વરસાદના માવઠાના કારણે થયું છે, પણ જે જે ખેડૂત મિત્રોએ એ ફૂલજેલનો ઉપયોગ કર્યો છે એ ખેડૂત મિત્રોને કેવું પરિણામ મળ્યું છે ખેડૂતો પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય,
કૃષ્ણદીપસિંહ અજયસિંહ ગોહિલ, લાપણિયા, પાલીતાણા.
ગામ તમારું, તાલુકો, આ વખતે કેટલા વીઘામાં તમે સરગવાનું વાવેતર કર્યું છે?
સરગવો તો મારે છ સાત વીઘાનો છે.
છ સાત વીઘામાં છે. એમાં જે છે એ આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ આ ફૂલજેલ, એ તમને માહિતી ક્યાંથી ફૂલજેલની મળી અને ફૂલજેલનો ઉપયોગ તમે આ સરગવાના પાકની અંદર કેટલી વખત કર્યો?
ફૂલ ફૂલ જેલનો તો સાહેબ ઉપયોગ ચોમાસાથી કરી છે, ચાર પાંચ છ મહિના થયા.
હા હા હા
સિંગુમાંય વાપર્યું હતું, મગફળીમાં આપણે ચોમાસુમાં, પછી સરગવામાં તે ઈરનો છંટકાવ હારે દસ એમએલ નાખી જ દેવાનું ફરજિયાત.
હા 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 અને આ સરગવામાં વાપરવાથી શું ફાયદો થયો તમને, શું જોવા મળે?
ફૂલ ખરતા નથી બહુ અને પ્લાન્ટને બરોબર બધા એના ન્યુટ્રિયન્ટ મળી રહે છે.
હા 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 બરોબર છે. અને આ સિંગ જે છે એની અંદર જે જવણ જે છે, આજે મોટો પ્રશ્ન છે કે સિંગ જે છે એ જવતી નથી, ત્યારે આ તમારા સરગવાની અંદર જે છે સિંગ જવવાનો કેવો પ્રશ્ન રહ્યો, એની અંદર જે છે કેવો ફાયદો થયો?
સિંગ સિંગ સાહેબ બહુ સારી જવી ગઈ.
હમ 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 જવવાનો પ્રશ્ન સારો રહ્યો, બરોબર છે.
હા
ફૂલજેલનું પ્રમાણ તમે કેટલું દસ એમએલ રાખો છો?
હા, દસ એમએલ.
અને એની અંદર જે છે એ સાથે સાથે મારે એ પૂછવું છે કે આ જે ફૂલજેલ જે છે એ ખેડૂતોને મોંઘું કેવું પડે છે, એના રિઝલ્ટ કેવો, એના ભાવ કેવો હોય છે, એક પંપનો કેટલો ખર્ચો લાગે છે?
ના ના, ભાવ વીસથી પચીસ રૂપિયા.
પચીસ રૂપિયાનો ખર્ચો એમ, બરોબર છે.
બીજી બધી દવા કરતાં સસ્તું અને સારું.
ખેડૂત મિત્રો, આ હતા અમારા કૃષ્ણરાજસિંહ કે કૃષ્ણદીપસિંહ, એમણે જે છે એ આ સરગવાની અંદર ખૂબ સરસ મજાની જે છે મહેનત કરી છે. પિયતમાં પણ એમણે ખૂબ ખૂબ ધ્યાન દીધું છે. માત્ર જે છે એ કહેવામાં આવે કે ફૂલજેલનું જ પરિણામ નથી, પણ એમની જમીન પણ બળુકી છે, સાથે સાથે પિયત એણે આપવામાં ખૂબ કાળજી રાખી છે કે પિયત જે છે એ સતત નથી આપ્યું, પણ તાણે તાણે જ્યારે છોડને જરૂરિયાત હોય, છોડને બીકે બીકે પિયત આપે, તાણે તાણે પાણી આપેલું છે અને એનું પરિણામ પણ જે છે એ મિત્રો આપણે કહી શકીએ છીએ. આપણો અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ કૃષ્ણદીપસિંહ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટેનો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.